બનાસકાંઠા જિલ્લાના ડીસા અને કાંકરેજ વિસ્તારમાંથી પાવર ગ્રીડ કોર્પોરેશનની સાતસો પાંસઠ કેવીની હાઈટેન્શન લાઇન ખેડૂતોના ખેતરોમાંથી નાખવામાં આવી છે. શરૂઆતમાં જ્યારે આ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી હતી તે સમયે ખેડૂતોને થયેલા નુકસાન બાબતે વળતર આપવા માટે જણાવવામાં આવ્યું હતું, પરંતુ ખેડૂતોને હજુ સુધી વળતર ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે અને જો તાત્કાલિક ખેડૂતોને વળતર નહીં ચૂકવવામાં આવે તો આગામી સમયમાં ગાંધીનગર ખાતે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. બનાસકાંઠા જિલ્લા એ મોટાભાગે ખેતી સાથે સંકળાયેલો જિલ્લો છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો એક બાદ એક નુકસાની ભોગવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા અને કાંકરેજ વિસ્તારમાંથી પાવર ગ્રીડ કોર્પોરેશનની સાતસો ને પાંસઠ કેવીની હાઈટેન્શન લાઇન નાખવામાં આવી છે. ખાસ કરીને પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા ડીસા ખાતે મુડેઠા, ભદ્રામાલી, બોડાણ અને થાવરગંજ સુધી ખેડૂતોના ખેતરોમાં સાતસો ને પાંસઠ કેવી હાઈટેન્શન વીજ લાઇન નાખવામાં આવી છે. જ્યારે કાંકરેજ વિસ્તારના બુકોલી, ઉમરીસપરા, જણાસપરા, રાનેર, કંબોઈ, ઉમરી ગોળિયા, ઉમરી ગોળિયા, જાડિયા, ફતેગઢ, લક્ષ્મીપુરા અને અરણીવાડા વિસ્તારના ખેડૂતોના ખેતરોમાંથી આ વીજ લાઇન પસાર કરવામાં આવી છે. કાંકરેજ વિસ્તારમાં પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા ખેડૂતોના ખેતરમાં સાતસો ને પાંસઠ કેવી વીજ લાઇન નાખવા માટે ખેડૂતોના ખેતરમાં વળતર આપી જમીન લેવામાં આવી હતી. જે તે સમયે જંત્રીના ભાવ પ્રમાણે ખેડૂતોને વળતર આપવા માટે પાવર ગ્રીડ કોર્પોરેશન કંપની દ્વારા જણાવવામાં આવ્યું હતું, જેથી ખેડૂતોએ પોતાના ખેતરમાંથી વીજ લાઇન પસાર કરવા માટે જગ્યા આપી હતી. જે તે સમયે પાવર ગ્રીડ કોર્પોરેશન કંપની દ્વારા ખેડૂતોના ખેતરોમાં વીજ લાઇન નાખવામાં તમે ખેડૂતોના ખેતરોમાં પણ નુકસાન કરવામાં આવ્યું હતું. તે સમયે ખેડૂતોને માત્ર નુકસાનીનું થોડું ઘણું વળતર ચૂકવવામાં આવ્યું હતું. જે બાદ ખેડૂતોને જમીન જ્યાં વીજ લાઇન નાખવામાં આવી છે તે જમીન બગડી તેનું વળતર આજ દિવસ સુધી ચૂકવવામાં આવી નથી, જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. આજે ખેડૂતો જણાવી રહ્યા છે કે પોતાની મહામૂલી જમીન બગાડીને પણ જે વીજ લાઇન પસાર કરાવી છે તેને લઈને આજ દિવસ સુધી કંપની દ્વારા કોઈપણ પ્રકારનું વળતર ચૂકવવામાં આવ્યું નથી. આ બાબતે અનેકવાર સ્થાનિક વહીવટીતંત્રથી લઈને ગાંધીનગર સુધી ખેડૂતોને વળતર ચૂકવવા માટે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી ખેડૂતોને કોઈપણ પ્રકારનું વળતર ચૂકવવામાં આવ્યું નથી. અત્યારે વીજ લાઇનનું કામકાજ પૂર્ણ થઈ ગયું છે અને હવે કંપનીના કોઈપણ અધિકારી ખેડૂતોને જવાબ પણ આપતા નથી કે ફોન પણ ઉપાડતા નથી, જેથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ખેડૂતો જણાવી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા ખેડૂતોને જે નુકસાન થયું છે તેનું વળતર નહીં ચૂકવવામાં આવે તો આગામી સમયમાં ખેડૂતો ગાંધીનગરમાં જઈ ટૂંક સમયમાં જ ઉગ્ર આંદોલન કરશે. અહેવાલ Jayantibhai Thakkar, D T news live twenty four, Sihori, Kankrej.
હા, અમારા ખેતરમાંથી લાઈન આવી છે પણ અમને કશું વળતર મળ્યું નથી. પછી હા, વાયરના કારણે વળી કોણ ત્રણ વીઘામાં આવી છે.
વાયરના કારણે કેટલું નુકસાન થાય? હા, વાવેતર બીજું કરી શકો?
હા, વાવેતર તો શું થાય, તરત તો પડી જાય તમે.
હમ. હા, વળ નહીં મળે વળતર તો શું કરશો?
વળતર નહીં મળે તો કોક આંદોલન કરશું. હા,
પૂરેપૂરું બે વીઘા જમીનનું નુકસાન જ છે બધું.
હમ.
એનું પૂરું વળતર મળ્યું નથી. કે વળતર વળતર અંગે કોઈ આ માહિતી આપતા નહીં પૂરી.
હમ. શું કહે છે આવે છે તો અધિકારીઓ?
આવે છે તે કહે છે તમને મળી જશે, આટલા પૈસા મળશે, આટલા મળશે, પણ એ એની એમની વાતોથી અમને સંમત નહીં.
બરોબર. કેટલું?
પોલીસ સાથે દબાણ કરીને અમે પ્રોટેક્શન સાથે કામ કરી એવી ધમકીઓ આપે.
તો તમે હાલમાં બે વીઘા તમારી જમીન કઈ પરિસ્થિતિમાં છે હાલમાં?
હાલ તો કશું નહીં, કશું આવી કેમ છે જ નહીં અને નજીકમાં હાવ ઘર છે અમારું, બોર પણ નજીકમાં જ છે.
બરાબર. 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 શું માંગણી શું છે?
માંગણી કે અમને પૂરું વળતર મળે, બજાર ભાવ મળે.
બરાબર.
બાકી આ જમીન તો અમારે હાવ મફતના ભાવે એને લઈ જ લેવી.
નહીં વળતર આપે તો શું કરશો?
નહીં વળતર તો આંદોલન માટે અમે તૈયાર છીએ.
બાબુજી ગોમવાળા, હું માજી સરપંચ છું.
હમ.
મારામાં ધોપલો નીકળ્યો હતો, વીજનો ધોપલો નીકળ્યો હતો એટલે મને ચાલીસ પચાસ હજાર રૂપિયા આલ્યા છે.
હમ.
બીજી કોઈ વળતર આલી નથી. મારું ખેતર પડી છે, ત્રણ વીઘા જમીન હતી. હવે અમે આ વળતર અમારી ના ચૂકવા તો અમે બધા ખેડૂતો ભેગા થઈ આંદોલન કરીને ગાંધીનગર અમે બેસવાના છે. અમારી વળતર અમારા ખેતર બધાને એમને એમ પડ્યા. લગભગ અમારા ગામમાં જેટલા ત્રણથી ચાર ધોપલા આવ્યા છે, કોઈને કોઈ વળતર આલ્યું જ નથી.
હમ.
મને એકલાને એટલા પૈસા આલ્યા છે, બીજા કોઈને કોઈ આલ્યું જ નથી. એટલે એના માટે અમે પૂરેપૂરું આંદોલન કરશે. અમારી જમીન પડી છે, અમારા છોકરા સાહેબને ખવડાવવું છું, એના માટે અમે આ વિડીયો વિડીયોમાં બોલે છે.
સરકાર સરકારની શું માંગણી છે સરકાર પાસે?
સરકાર તો એમ જ કહે છે કે અનિલભાઈ છે આમાં એ આવતો ધોપલાવાળો, એ અમે અત્યારે ફોન કરો તો ફોને ઉપાડતો નથી.
હમ.
હવે અમારે અરજ કરી કરી હવે અમે ગાંધીનગર જ જવા બેઠા છે.
ગંભીરજી ગોમાણીવાળાના રહેવાથી અમારા ખેતરમાં લેન નેહરી છે, અમને કોઈ વળતર મળ્યું નથી.
હમ. હમ.
પછી અમે બસ
શું નુકસાન થાય છે હાલે?
વળી હાલમાં તો વાવેતર કર્યા વગર જમી પડી છે હાલમાં.
હા, વળતર આલ્યું છે?
હા હા, વળતર ક્યાં હાલ્યું છે?
બરોબર.
એક વખત ચાલીસ હજાર રૂપિયા આલ્યા હતા બગાડના, એના પછી તો લેન ચાલુ એ થઈ ગઈ પણ કોઈ મળ્યું નથી.
હમ.
હા, હવે આંદોલન જઈને ગાંધીનગર જઈને બે હા બધા ખેડૂતો ભેગા થઈ.
હવે ક્યાં જઈને બેસો આંદોલન?
છે રવતસિંહ શિવાજી, ગામ કંબોઈ.
હા. હા.
જે આ લાઈન આપણા બનાસકાંઠાની કાંકરેજ તાલુકામાં જે લાઈન નીકળી છે તેને ઓળવી અને આ લોકોને ધાબલા નાખી દીધા, બરાબર.
હમ. હમ.
અને અત્યારે વળતરની વાત કરું તો વળતર આપતા નથી અને એ લોકોને છેતરીને લાઈન નાખી અને દલાહ બતાવી જાય છે.
હમ.
આમ પાછળથી સાહેબોને વાત કરે તો સાહેબો કોઈ સાંભળતા નથી. બસ આપણે એટલું જ કહેવું છે.
વળતર માટે શું રજૂઆત કરી છે સરકારમાં?
વળતર માટે રજૂઆત કરેલી છે, કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી છે, પણ એ પહેલાં ચૂંટણી પહેલાં વાત કરી હતી તો એવું કહેતા હતા કે ચૂંટણી પછી આ થશે.
હમ. હમ.
ચૂંટણી ગઈ એટલે હવે કોઈ એનો જવાબ આપતા નથી. છેતરીને લાઈનો ઊભી કરી દીધી છે.
કમ્પ્લીટ.
સોલંકી, મારું નામ અમીરજી ગુલાબજી.
હમ
અમારા ખેતરમાં ધોબલા નીકળે છે.
હમ
સરકાર અમને કોઈ વળતર આપતી નહીં. કોન્ટ્રાક્ટી આવીને કહે છે કે અમે આલી દે, આલી દે. હવે ફોને ઉઠાવતા નથી.
અનિલભાઈ નામ છે કોન્ટ્રાક્ટર
હમ
અનિલભાઈ કે શું નામ છે
હમ
અનિલભાઈ.
એ કોઈ ખબર નથી.
અનિલભાઈ.
અમે ગાંધીનગર જઈ અને બેહવાના છે. અમે અમારા બાળ બચ્ચાને ખવારા શું, અમારા માટે કોઈ આધાર નથી.
હમ હાલ તમારે કેટલા વીઘામાં છે નીકળી વાયરું?
ત્રણથી ચાર વીઘા
બરાબર. હાલ બધું નુકસાન જ છે.
નુકસાન જ છે, પૂરેપૂરું નુકસાન જ છે.
હમ
લાઇટ હેડે એટલે એના તત્વોથી ધોને નથી થતું.
બરાબર.
બરાબર.
ગામમાં લેનીઓ નીકળે છે બરોબર, પણ એ મોટા મોટા ખાડા પાડ્યા છે, પણ કોઈ વળતર સરકારે આલ્યું નથી.
હમ હમ હમ
નહીં આલે તો અમે ગાંધીનગર આંદોલન કરશે.
હમ હાલ તમારા ગામમાં કેટલા ખેડૂતોને નુકસાન હશે?
હા, અમારે કેટલાય ખેડૂતોને નુકસાન છે, કોઈને આપણે વળતર આલ્યું નહીં પૂરું.
હમ હમ હાલ વાવેતર વગર બધું પડ્યું.
હા, બધું વાવેતર વગર પડ્યું અત્યારે.
હમ
હા, ખાડા પાડ્યા મોટા મોટા, કોઈ એમાં શું આખો તમે કહો.
હમ શું સરકાર પાસે શું માંગ છે?
હા, સરકાર પાસે માંગ છે કે અમારી વળતર પૂરી આલે.
હમ
હા, કોઈની વળતર તો પૂરી હાલતા જ નથી.
હમ હમ
હાલે થોડા ઘણું હાલે, પણ એ કોઈ વળતર પૂરી હાલતા નથી,
નાખીને જતા રહે લાઈન.
નાસીને જતા રહી. એ.
પ્રસંગ હેમતુજી સોલંકી છે.
હમ
મારા ખેતરમાં લાઈન ધોધલો નીકળ્યો હોવાથી પણ કશું વળતર આલ્યું નથી. ખાડા પાડ્યા છે ખેતરમાં અને વળતર આલતા નથી.
હમ
અમારે હવે ગાંધીનગર જવાની તૈયારી છે અને પાડા ભાગી ભાગીને થાજા, રોટલા મનખાના ગાધામાં થાજા, ખર્ચો વધી જાય છે પણ કશું મળતું નથી.
હમ માંગણી શું છે?
માગણી એ છે કે વળતર પૂરમાં અમને મળી રહે એવું કાર્યવાહી કરો.
અમે અમારા વિસ્તારની અંદર જે બનાસકાંઠાની અંદર ઘણી બધી લાઈનો નીકળી છે, પાવર ગ્રીડ, જેટકો, બરોબર, આવા બધી અલગ અલગ કંપનીઓ ઘણી બધી લાઈનો કાઢી છે અને ખેડૂતોને કોઈ જાતનું પૂરું વળતર મળતું નથી.
થોડું ઊંચો રાખ, હજી ઊંચો રાખ, હજી ઊંચો રાખ, હજી ઊંચો રાખ.
તો અમે બધા ખેડૂતો એક સાથે મળી અને અમે આજથી છેલ્લા ત્રણ મહિના પહેલાં જે ગાંધીનગરની અંદર ગૃહમંત્રી તથા ઉર્જા મંત્રી તથા ભૂપેન્દ્રસિંહને જે સીએમ છે એમને પણ રજૂઆત કરેલી છે, તો આનું કોઈ નિરાકરણ આવ્યું નથી. તો હવે આ લોકો અમને કોઈ નિરાકરણ આપશે નહીં તો અમે ટૂંક જ સમયની અંદર બધા ખેડૂતો એક સાથે મળી અને ગાંધીનગરની અંદર જઈને આંદોલન કરવાના છીએ.
ઓકે.
શ્રી રાઠોડ, અમે મુડેઠા વતનીના છીએ અને અત્યારે અમે એણીવાળા ગામની અંદર આવ્યા છીએ. અમારા બનાસકાંઠા વિસ્તારની અંદર જે પાવર ગ્રીડની સાતસો પોસઠ કેવી લાઈન અને અન્ય લાઈનો નીકળી રહી છે એ ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે. ખેડૂતોને પૂરતું વળતર મળવાપાત્ર નથી. તો એના માટે અમે આજે ચૌદ જિલ્લા, જે ગુજરાતના ચૌદ જિલ્લાના ખેડૂતો એક સાથે મળી અને અમને પૂરું વળતર નહીં મળે તો અમે એક સાથે મળીને ટૂંક જ સમયની અંદર ગાંધીનગરની અંદર આનું એક આંદોલન કરવા જઈ રહ્યા છીએ. બે હજાર સત્તર અને બે હજાર અઢારની અંદર જે જંત્રી પ્રમાણે લોકોને પેમેન્ટની ફાળવણી કરી હતી, જે નવસો ને સિત્તેર રૂપિયા, બે હજાર બાવીસની અંદર બારસો રૂપિયા બનાસકાંઠાની અંદર કરી હતી. આજે એ લોકો એનું માઇનસ કરી અને ત્રણસો રૂપિયા અમને ચોરસ મીટર પ્રમાણે આપે છે એ અમને માન્ય નથી. કાં તો અમને જે જૂની જંત્રી છે એના પ્રમાણે, કાં તો અમને જે બજાર કિંમત છે એ પ્રમાણે જો અમારી જંત્રીને ભાવ ભરી આપશે તો અમે આમનું કામ કરવા દેશું, નહીંતર કામ એમનું કરવા દેશું નહીં. અને ખેડૂતો સાથે જે અન્યાય થાય છે એ અન્યાય સામે અમે ટૂંક જ સમયની અંદર જે ચૌદ જિલ્લાઓ એક સાથે મળી, સમગ્ર ગુજરાતના ખેડૂતો એક સાથે મળી અને આનો ટૂંક જ સમયની અંદર ગાંધીનગર આંદોલન કરવા જઈ રહ્યા છે.